જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. Jena garma sadguni nar teno Swarg samo sansar. Jena garma sadguni nar teno Swarg samo sansar. ખેંચે ગૃહસ્થા શ્રમનો ભાર તેનો થયો છે બેડો પાર. ખેંચે ગૃહસ્થા શ્રમનો ભાર તેનો થયો બેડો પાર. મીઠી વાણી મુખથી બોલે, ગણે પતિને પ્રભુની તોલે. મીઠી વાણી મુખથી બોલે, ગણે પતિને પ્રભુની તોલે. આપે બાળકને સંસ્કાર તેનો સ્વર્ગ સમો સંસાર. આપે બાળકને સંસ્કાર તેનો સ્વર્ગ સમો સંસાર. Jena garma sadguni nar teno સ્વર્ગ સમો સંસાર. દુઃખમાં સૌને ધીરજ આપે, સેવા કરતા કદી નવ થાકે. દુઃખમાં સૌને ધીરજ આપે, સેવા કરતા કદી નવ થાકે. સાસુ સસરા દેવ સમાન, એનો સ્વર્ગ સમો સંસાર. સાસુ સસરા દેવ સમાન, એનો સ્વર્ગ સમો સંસાર.
ભોજને માતા પદ એ ધારે, ચરણે દાસી વ્રત એ સ્વીકારે. ભોજને માતા પદ એ ધારે, ચરણે દાસી વ્રત એ સ્વીકારે. ઘરમાં નહીં કંકાસ લગાર, એનો સ્વર્ગ સમો સંસાર. ઘરમાં નહીં કંકાસ લગાર, એનો સ્વર્ગ સમો સંસાર. Jena garma sadguni nar teno Swarg samo sansar. લજ્જા શરમને ઉરધારે, લજ્જા શરમને ઉરધારે, તેથી બંને કુળને તારે, તેથી બંને કુળને તારે. જેનો પતિ સુખી તો સુખી નાર, જેનો પતિ સુખી તો સુખી નાર, એનો સ્વર્ગ સમો સંસાર. Jena garma sadguni nar teno Swarg samo sansar. પતિ ભલે મારે કે સંહારે, છતાં અમૃતવાણી ઉચ્ચારે. પતિ ભલે મારે કે સંહારે, છતાં અમૃતવાણી ઉચ્ચારે. તેને નમીને વારંવાર, તેનો સ્વર્ગ સમો સંસાર. તેને નમીએ વારંવાર, એનો સ્વર્ગ સમો સંસાર. Jena garma sadguni nar teno Swarg samo sansar. જય શ્રી કૃષ્ણ. આ ભજનમાં આમ તો ઘણું બધું સમજાયું છે. જો સમજી જાય તો બધા જનું ઘરમાં કોઈ જ કંકાસ ના રહે. તો જય શ્રી કૃષ્ણ બધાને.